નમસ્તે દોસ્તો, સ્વાગત છે તમારું અમારા ચેનલ સોનલ વડે સ્ટુડિયોમાં. અને દોસ્તો, આજના વિડીયોમાં વાત કરીશું કે દોસ્તો, ગુજરાતના મુખ્ય ધર્મ વિશે મહત્ત્વની માહિતી. તો દોસ્તો, ચેનલમાં ન હોય તો ચેનલને લાઇક, વિડીયોને શેર કરી દેજો. અને નાની એવી રિક્વેસ્ટ છે કે દોસ્તો, વિડીયો બનાવવામાં બહુ જ ટાઈમ લાગ્યો છે, તો દોસ્તો, નાની રિક્વેસ્ટ છે કે ચેનલને જરૂર વિડીયોને લાઇક જરૂર કરી આપજો. તો દોસ્તો, બિના ટાઈમ વેસ્ટ કરે ચલતે હૈ ક્વેશ્ચનની આગળ. ક્વેશ્ચન નંબર એક, ગુજરાતમાં સૌથી વધુ કયો ધર્મ અનુસરાય છે? Option A Jain, option B Hindu, option C બૌદ્ધ, ઓપ્શન ડી Sikh. તો દોસ્તો, ગુજરાતમાં સૌથી વધુ કયો ધર્મ અનુસરાય છે? તો દોસ્તો, સાચો આન્સર છે હિન્દુ. ક્વેશ્ચન નંબર બે, દ્વારકા કયા ધર્મ સાથે સંબંધિત પવિત્ર સ્થળ છે? Option A Jain, option B Hindu, option C Islam, option D ખ્રિસ્તી. તો દોસ્તો, દ્વારકા કયા ધર્મ સાથે સંબંધિત પવિત્ર સ્થળ છે? તો દોસ્તો, રાઈટ આન્સર છે option B Hindu. Question number three, Palitana કયો ધર્મનું તીર્થ સ્થળ છે? ઓપ્શન એ બૌદ્ધ, option B Islam, option C Jain, option D Sikh. તો દોસ્તો, પાલિતાણા કયો ધર્મનું તીર્થ સ્થળ છે? તો દોસ્તો, રાઈટ આન્સર છે જૈન ધર્મનું તીર્થ સ્થળ છે. ક્વેશ્ચન નંબર ચાર, બૌદ્ધ ધર્મનો ઇતિહાસ ધરાવતું ગુજરાતનું સ્થળ કયું? Option A Valabhi, option B Dwarka, option C Navsari, option D Gandhinagar. તો દોસ્તો, બૌદ્ધ ધર્મનો ઇતિહાસ ધરાવતું ગુજરાતનું કયું સ્થળ? તો દોસ્તો, વલભી. ક્વેશ્ચન નંબર પાંચ, અક્ષરધામ કયા સંપ્રદાય સાથે જોડાયેલું છે? Option A Vallabh Panth, option B Swaminarayan, option C ખ્રિસ્તી, ઓપ્શન ડી જૈન. તો દોસ્તો, અક્ષરધામ કયા ધર્મ સાથે સંપ્ર સંપ્રદાય સાથે જોડાયેલું છે? તો દોસ્તો, તેમના રાઈટ આન્સર છે સ્વામિનારાયણ સંપ્રદાય સાથે જોડાયેલું છે. ક્વેશ્ચન નંબર છ, નવસારી કઈ સમુદાયની વસાહત વધુ છે? Option A Muslim, option B Parsi, option C Jain, option D બૌદ્ધ. તો દોસ્તો, નવસારીમાં કઈ સમુદાયની વસાહત વધુ છે? તો દોસ્તો, તેમાં રાઈટ આન્સર છે પારસીઓની વસાહત વધુ છે. ક્વેશ્ચન નંબર સાત, જામા મસ્જિદ ક્યાં આવેલી છે? Option A Rajkot, option B Ahmedabad, option C Bhavnagar, option D Surat. તો દોસ્તો, જામા મસ્જિદ કયા આવેલી છે? તો દોસ્તો, તેમાં રાઈટ આન્સર છે અમદાવાદમાં આવેલી છે. ક્વેશ્ચન નંબર આઠ, સોમનાથ મંદિર કોના દ્વારા સ્થાપિત માનવામાં આવે છે? Option A Mahavir Swami, option B Shri Krishna, option C Chandra, option D Ashok. તો દોસ્તો, સોમનાથ મંદિર કોના દ્વારા સ્થાપિત માનવામાં આવે છે? તો દોસ્તો, તેમાં રાઈટ આન્સર છે ઓપ્શન સી ચંદ્રદેવ દ્વારા સ્થાપિત માનવામાં આવે છે. ક્વેશ્ચન નંબર નવ, બૌદ્ધ ધર્મનું મુખ્ય સિદ્ધાંત શું છે? ઓપ્શન એ અહિંસા, ઓપ્શન બી ભક્તિ, ઓપ્શન સી તપસ્યા, ઓપ્શન ડી અંકલેશ અકેશ્વરવાદ. તો દોસ્તો, બૌદ્ધ ધર્મનું મુખ્ય સિદ્ધાંત શું છે? તો દોસ્તો, તેમાં શું રાઈટ આન્સર આવશે? તો દોસ્તો, આ આન્સરનો તમારે જવાબ આપવાનો છે કોમેન્ટમાં લખીને. તો દોસ્તો, તેમનો રાઈટ આન્સર છે અહિંસા, option A. Question number દસ, ઉદવાડા કયા ધર્મનું મુખ્ય સ્થળ છે? Option A Jain, option B Sikh, option C Parsi, option D ખ્રિસ્તી. તો દોસ્તો, ઉદવાડા કયા ધર્મનું મુખ્ય સ્થળ છે? તો દોસ્તો, તેમાં રાઈટ આન્સર છે દોસ્તો ઓપ્શન સી પારસીઓનું મુખ્ય સ્થળ છે. તો દોસ્તો, વિડીયો કેવો લાગ્યો? વિડીયોને એક લાઇક, ચેનલ કો સબસ્ક્રાઈબ જરૂર આપી દેજો અને સો નાની એવી રિક્વેસ્ટ છે કે વિડીયોને જરૂર એક લાઇક આપી દેજો. Thank you દોસ્તો, નેક્સ્ટ વિડીયો મેં ફરીવાર મળીશું. ધન્યવાદ, જય હિન્દ.